નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, શ્રી શિવગીતા અધ્યાય 4, શિવ પ્રાદુર્ભાવ યોગ. સૂતજી ઋષિઓને કહે છે, અગસ્ત્યજી જ્યારે આવું કહીને આશ્રમ તરફ જતા રહ્યા ત્યારે રામગીરીની ઉપર ગોદાવરીના પવિત્ર આશ્રમમાં રામચંદ્ર શિવલિંગની સ્થાપના કરી અને અગસ્ત્યજીના ઉપદેશ અનુસાર વિરજા દીક્ષા લઈ બધા અંગો પર વિભૂતિ લગાવી રુદ્રાક્ષના આભૂષણો પહેર્યા. રામચંદ્રજીએ શિવલિંગને ગોદાવરી નદીના પવિત્ર જળથી અભિષેક કરી વનમાં ઉત્પન્ન થયેલા ફૂલો અને ફળોથી તેનું પૂજન અર્ચન કર્યું. ભસ્મ લગાવી ભસ્મ પર શયન કરી વ્યાઘ્ર ચર્મના આસન પર બેસી રાત દિવસ શિવ સહસ્ત્ર નામ જપવા લાગ્યા. એક મહિના સુધી ફળાહાર, એક મહિના સુધી પત્તાનું ભોજન, એક મહિના સુધી માત્ર જલપાન અને એક મહિનો પવનનો આહાર કરતા રહ્યા. શાંત અંતઃકરણ, ઇન્દ્રિયોને જીતી પ્રસન્ન મન મહેશ્વરનું ધ્યાન કર્યું. હૃદય કમળમાં વિરાજમાન અર્ધાંગમાં પાર્વતીજીને ધારણ કર્યા. ચાર હાથ, ત્રણ નેત્ર, વીજળીની જેમ પીળી જટાધારી, કરોડો સૂર્ય સમાન પ્રકાશમાન એવા કરોડો ચંદ્રમાના સમાન શીતળ બધા જ ઘરેણાં પહેરી સર્પોનું યજ્ઞોપવિત વ્યાઘ્રચર્મ ઓઢી ભક્તોના અભયદાતાએ વરદાયક મુદ્રા ધારણ કરી છે. વ્યાઘ્રચર્મનો જ દુપટ્ટો ઓઢી દેવતા અને અસુરો વડે નમસ્કાર મેળવી પંચમુખ ચંદ્રમા મસ્તક પર ધારણ કરી ત્રિશૂળ અને ડમરૂ લઈ નિત્ય અવિનાશી શુદ્ધ અક્ષય નિર્વિકાર એકરૂપ શિવજીનું આ રીતે નિત્ય ધ્યાન કરતા 4 મહિના વીતી ગયા. ત્યારે પ્રલયકાળના સમુદ્રની જેમ ભયંકર શબ્દ પ્રગટ થયો. જે રીતે સમુદ્ર મંથનના સમયે મંદરાચલ પર્વતના વલોણાથી ધ્વનિ ઉઠ્યો હતો, ત્રિપુરાસુરને બાળવાના સમયે શિવજીના બાણની અગ્નિની જેમ ભયંકર મહાશબ્દ સાંભળી રામચંદ્રજી ચકિત થઈ ગયા અને ત્યાં સુધી ગોદાવરી નદીના કિનારા તરફ દ્રષ્ટિ કરી. ત્યારે મહાતેજપુંજ વિપ્ર રામચંદ્રના આગળ ઉપસ્થિત થયો. તે તેજથી ચકિત થઈ રામચંદ્રને 10 દિશા ન સૂઝી. હે દ્વિજ શ્રેષ્ઠ, આંખો બંધ થવાથી રાજકુમાર મોહને પ્રાપ્ત થઈ ગયા અને વિચાર કરીને જાણ્યું કે આ તો રાક્ષસની માયા છે. પછી તે મહાવીર ઉઠી અને પોતાના મોટા ધનુષ્ય ચડાવી તથા દિવ્ય મંત્રોથી અભિમંત્રિત કરી તીક્ષ્ણ બાણો પર દ્રષ્ટિ કરવા લાગ્યા. અગ્નેયાસ્ત્ર, વરુણાસ્ત્ર, સોમાસ્ત્ર, મોહનાસ્ત્ર, સૂર્યાસ્ત્ર, પર્વતાસ્ત્ર, સુદર્શનાસ્ત્ર, મહાચક્ર, કાલચક્ર, વૈષ્ણવાસ, રુદ્રાસ્ત્ર, પાશુપતાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, કુબેરાસ્ત્ર, વજ્રાસ્ત્ર, વાયવ્યાસ્ત્ર, પરશુરામાસ્ત્ર આદિ અનેક મંત્રોનો રામે પ્રયોગ કર્યો, પરંતુ એ મહાતેજમાં તે રામચંદ્રના અસ્ત્ર અને શસ્ત્ર એ રીતે લીન થઈ ગયા જેમ કે સમુદ્રમાં પથ્થર અને કસ એટલે કે ઓલે મગ્ન થઈ જાય છે. ત્યારે એક ક્ષણ માત્રમાં ધનુષ્ય બળીને રામચંદ્રના હાથમાં પડી ગયું. પછી તર્કસ, અંગુલી ત્રાણ એટલે કે જે આંગળીઓમાં પહેરાય છે, ગોધા જે પ્રત્યંચાના આઘાતથી રક્ષા કરે છે, જે ચામડાના બનેલા હોય છે, તે બળીને પડી ગયા. આ જોઈને લક્ષ્મણ ભયભીત અને મૂર્છિત થઈ પૃથ્વી પર પડી ગયા. રામચંદ્ર પણ નિસ્તબ્ધ થઈ કેવળ ઘૂંટણો વડે પૃથ્વી પર બેસી ગયા અને આંખો મીચી ભયભીત થઈ શંકરની શરણમાં ગયા અને ઊંચા અવાજે શિવ સહસ્ત્ર નામનો જાપ કરવા લાગ્યા. પછી શિવજીને પૃથ્વી પર દંડવત પ્રણામ વારંવાર કર્યા, તો પણ પહેલાંની જેમ દિગ્મંડળને શબ્દાયમાન કરવાવાળો શબ્દ થયો. એ ઘોર શબ્દથી પૃથ્વી ચલાયમાન થઈ ગઈ અને પર્વત કોપિત થયા. ત્યાર પછી ક્ષણમાત્રમાં તે તેજ ચંદ્રમાની જેમ શીતળ થયું. જ્યારે રામચંદ્ર નેત્ર ખોલીને જુએ છે ત્યારે તેમણે સંપૂર્ણ આભૂષણ ધારણ કરેલા બળદના દર્શન કર્યા, જેનો રંગ અમૃતના મંથનથી ઉત્પન્ન થયેલા માખણના પિંડની જેમ સફેદ હતો, જેના શૃંગારમાં સુવર્ણમાંથી બાંધેલા મરકતમણિ શોભે છે. નીલમણિની જેમ નેત્ર હસ્વકંઠ સમાન ભૂષિત રત્નજડિત શોભે છે, જે શ્વેત ચામરયુક્ત છે. ઘર ઘર શબ્દવાળી ઘંટિકાઓથી દસે દિશાઓને પૂર્ણ કરીને બળદ પર ચડેલ સ્ફટિકમણિના સમાન શુભ્રકાંતિ મહાદેવજીને જોયા, જે કરોડો સૂર્યની જેમ પ્રકાશમાન, કરોડો ચંદ્રમાની જેમ શીતળ, વ્યાઘ્રચમ્રના વસ્ત્ર ધારણ કરેલા, નાગોના યજ્ઞોપવિત પહેરેલા, બધા જ અલંકારોથી યુક્ત, વીજળીની જેમ પીળી જટાધારી નીલકંઠ વાઘનું ચર્મ ઓઢેલ ચંદ્રમા મસ્તક પર બિરાજમાન છે. અનેક પ્રકારના શસ્ત્રોથી યુક્ત, 10 બાહુ, 3 નેત્ર, યુવાવસ્થા પુરુષોમાં શ્રેષ્ઠ, સચ્ચિદાનંદ સ્વરૂપ તેમજ નજીક બેઠેલી પૂર્ણચંદ્રમુખી નીલકમલના જેવી અથવા મરકતમણીની જેમ સુંદર શરીરવાળી, મોતીઓના આભૂષણોથી યુક્ત, તારાઓથી યુક્ત, રાત્રિ સમાન શોભિત તથા વિંધ્ય પર્વતની સમાન ઊંચા સ્તનભારથી નમ્ર છે, જેમના વસ્ત્ર સુંદર છે અને દિવ્ય આભૂષણોથી યુક્ત, કસ્તુરી આદિ દિવ્ય સુગંધ લગાવ્યા છે, દિવ્ય માલા ધારણ કરી છે, નીલકમલના સમાન નેત્ર, વાંકડિયા વાળથી શોભતા મુખમાં તાંબુલ ખાવાથી જેના હોઠ શોભે છે, શિવજીના આલિંગનથી ઉત્પન્ન થયેલ રોમાંચ શરીરવાળી સચ્ચિદાનંદ રૂપ ત્રિલોકની માતા છે.
બધા સુંદર પદાર્થોના સારથી મૂર્તિમાન પાત્ર પાર્વતીને રામચંદ્રએ જોયા. આ રીતે પોતપોતાના વાહન પર ચડી હથિયારો હાથમાં લીધા. બૃહદરથંતરાદિ સામગાયન કરતા પોતપોતાની સ્ત્રીઓથી યુક્ત ઇન્દ્ર આદિ દિક્પાળોથી સેવિત અને બધાથી આગળ ગરુડ પર ચડેલ શંખ, ચક્ર, ગદા અને પદ્મધારી, નીલ મેઘની જેમ શરીરધારી, વીજળીની સમાન કાંતિમાન, લક્ષ્મીથી યુક્ત એકાગ્ર ચિત્તથી રુદ્ર અધ્યાયનો પાઠ કરતા જનાર્દન અને પાછળ હંસ પર ચડેલ ચતુર્મુખ બ્રહ્માજીને જોયા. ચાર મુખોથી ઋગ, યજુ, સામ અને અથર્વ આ ચાર વેદ તથા રુદ્ર સૂક્તના જાપ કરતા મોટી દાઢી અને જટા ધારણ કરેલા સરસ્વતી સહિત મહેશ્વરની સ્તુતિ કરતા હતા. આ પ્રકારે અથર્વ શીર્ષના મંત્રોની સ્તુતિ કરતા મુનિમંડળ અને ગંગાદી નદીઓથી યુક્ત નીલવર્ણ સાગર શ્વેતાશ્વતરના મંત્રોથી શિવજીની સ્તુતિ કરતા કૈલાસ પર્વતના સમાન અનંતાદિ મહાનાગ, રત્નોથી વિભૂષિત કૈવલ્ય ઉપનિષદ પાઠ કરવાવાળા સ્તુતિ કરે છે અને સોનાની છડી હાથમાં લઈ નંદીના આગળ સ્થિત થયેલ છે. દક્ષિણની તરફ પર્વત સમાન ઉંદર પર ચડેલ ગણેશજી અને ઉત્તરની તરફ મોર પર કાર્તિકેય ચડેલા છે. મહાકાળ અને ચંડેશ્વર પાર્ષદગણ સેનાનાયક ભયંકર મૂર્તિ ધારણ કરી અહીં તહીં સ્થિત દાવાગ્નિની સમાન દીપ્તિમાન દૂર સ્થિત કાલાગ્નિ રુદ્ર છે. ત્રણ ચરણ છે જેના અને કુટિલ મૂર્તિવાળા પ્રમથગણ તથા એના અગ્રભાગમાં નૃત્ય કરવાવાળા ભૃંગીરી એવા અનેક મૂર્તિવાળા કરોડો પ્રમથગણ અને અનેક પ્રકારના વાહનો પર સ્થિત ચારે તરફ માતૃમંડળ અને પંચાક્ષરી વિદ્યા જપવામાં તત્પર સિદ્ધ વિદ્યાધર આદિ અને દિવ્ય રુદ્રના ગીત ગાનાર કિન્નરોના સમૂહ અને આ મંત્રને જપનાર બ્રાહ્મણોનો સમૂહ છે. આકાશમાં વીણા વગાડી વગાડીને ગાતા અને નાચતા નારદ અને નાટકીય વિધિથી નૃત્ય કરતા રંભાદી અપ્સરાઓનો ઝુંડ અને ગાવામાં તત્પર ચિત્રરથા આદિ ગંધર્વોના સમૂહ તથા શિવજીના કાનોમાં કુંડળતાને પ્રાપ્ત કરેલ કંબલ અને અશ્વતર નાગ તથા ગીત ગાવામાં તત્પર કંબલ અને અશ્વતર નાગોથી શોભિત સર્વ દેવસભાને જોઈ અને રામચંદ્ર કૃતાર્થ થઈ ગયા. આથી હર્ષથી ગદગદ કંઠે થઈ શ્રી રામચંદ્રજી શિવની સ્તુતિ અને દિવ્ય સહસ્ત્ર નામનું ઉચ્ચારણ કરી વારંવાર પ્રણામ કરવા લાગ્યા.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.